ભુજ ખાતે ધણી માતંગદેવની બારસો ને તોતેરમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભુજ ખાતે બારમતી પંથના આદ્ય સ્થાપક અને મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવની બારસો ને તોતેરમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભુજ ખાતે ધણી માતંગદેવની એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે નીકળેલી આ શોભાયાત્રામાં મહેશ્વરી સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન સમગ્ર ભુજ ધણી માતંગદેવના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું અને વાતાવરણ ભક્તિમય બન્યું હતું.
હા, આજે ધણી માતંગદેવની જન્મ જયંતિ છે, એના વિશે શું કહેશો આપ?
બોલો શ્રી ધણી માતંગ દેવ કી જય. આજે પૂજ્ય શ્રી ધણી માતંગદેવ જે મહેશ્વરી સમાજના મસીહા અને આ આજને દિવસે ધણી માતંગ અવતરણ થયું. આજે ધણી માતંગદેવની બારસો અને તોતેરમી જન્મ જયંતિ આખા વિશ્વમાં જેટલા જ્યાં આપણા મહેશ્વરી મેઘવાળ વસે છે, આજના દિવસે ધણી માતંગદેવની જન્મ જયંતિના દિવસે ધણી માત જન્મજયંતિ ઉજવશે. આજે જે ધણી માતંગદેવ આ મહેશ્વરી મેઘવાળને એક સંબોધન આપ્યું અને સંભાવના અને માનવ વિકાસ અને ઉત્થાન વિશે ધણી માતંગદેવ આ સમાજને પ્રબોધ્યું કે જે માનવ છે એના કર્તવ્ય શું છે, માનવના વિધિ વિધાન નીતિ નિયમ ધ્રોક વિશે ધણી માતંગદેવ સમજાવ્યું. સાથે સાથે આજે ધણી માતંગના વચન અનુસાર અને ધર્મધારા અનુસાર માઘ સ્નાનની પૂર્ણાહુતિ છે, જે પૂરા ભારત વર્ષમાં બધા માઘ સ્નાનનો ધારણ કરે છે. પણ આ મહેશ્વરી મેઘવાળ સમાજ વિશેષ પ્રકારનું આનું એક અનુષ્ઠાન કરે છે. ત્રીસ દિવસનું આ ધણી માતંગ એના આદેશ અનુસાર માઘ સ્નાનનું આ વ્રતનું ધારણ કરે છે. ચોથા પ્રહરનું પૂજન કરે છે, પાંચ શીલનું પાલન કરે છે, સત્યનું આચરણ કરવું અને સત્ય બોલવું, સત્ય માથે હાલવું, અલખની આરાધના ઉપાસના કરવી અને પોતાનું જીવન છે એ જીવન માનવનું અલખ પરમાત્મા આપણે આપ્યું છે.
ખાસ કરીને આપણે ભુજના અલગ અલગ વિસ્તારોમાં કેટલા લોકો માર્ક્સ રહ્યા છે?
એનું આજે ભુજ વિસ્તારના જે જૂની રાજવાડી મહેશ્વરી સમાજ, એમાં પ્રમુખ સ્થાન શ્રી મોહનભાઈ દુઆના સાનિધ્યમાં આજે જે આ પ્રોગ્રામ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જોડે અમારા છ માઘ સ્નાનની જે અનુષ્ઠાન ધારણ કર્યું છે, એમાં અમારા મુખી શ્રી રમેશભાઈ કાનજીભાઈ ધેડા તથા વાઇસ મુખી અમારા શ્રી ઈશ્વરભાઈ ડગરાનું સાથે મળી અને આ પવિત્ર દિવસે ઉજવણી થઈ રહી છે. તો એમાં સર્વે મળી કરે અને આનું પાલન કરશે. સવારના કાલે બાળમતી પૂજન થશે, જેમાં અમારું જે કાર્ય છે પૂર્ણ થશે અને આ વ્રતની પૂર્ણાહુતિ થશે.